નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ગીર સોમનાથ જિલ્લાના ગ્રાહકો માટે ઘર બેઠા લોન મેળવવાનું સપનું થશે સાકાર. જી હા, આપનું સપનું સાકાર કરવા આગળ આવ્યું છે માધવ બિઝનેસ ગ્રુપ, ગીર સોમનાથ.
આપને જણાવી દઉં કે માધવ બિઝનેસ ગ્રુપ ગીર સોમનાથ દ્વારા માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસ હેઠળ ગીર સોમનાથ જિલ્લાના ગ્રાહકો માટે અઢળક લોનોની તક પૂરી પાડવાના હેતુથી માધવ બિઝનેસ ગ્રુપ હેઠળ આવેલ માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસના પ્રોપરાઇટર એવા કાનજીભાઈ યાદવ છેલ્લા 10 વર્ષથી તમામ પ્રકારની લોનના કામનો બહોળો અનુભવ ધરાવે છે. આજ દિન સુધીમાં વિવિધ પ્રકારની લોન દ્વારા ગ્રાહકોને હજારો નહીં, લાખો નહીં, પરંતુ અધધધ કરોડો રૂપિયાની લોન આપી ચૂક્યા છે. માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસના પ્રોપરાઇટર એવા કાનજીભાઈ યાદવે અનેક ગ્રાહકોને ઊંચા વ્યાજમાંથી છુટકારો અપાવ્યો છે અને જરૂરિયાતમંદ ગ્રાહકોને કોઈ સિબિલ પ્રોબ્લેમ હોય તો પણ પોતાની આગવી સૂઝબૂછથી, કુનેહભરી કાર્યકુશળતાથી નબળા સિબિલવાળા અનેક ગ્રાહકોને લોન અપાવવામાં સફળ રહ્યા છે. આ લોનના કામના બહોળા અનુભવના આધારે તેઓને માધવ બિઝનેસ ગ્રુપ હેઠળ આવેલ અનેકવિધ વિભાગો પૈકી લોન વિભાગ એટલે કે માધવ ફાઇનાન્શિયલ સર્વિસના પ્રોપરાઇટર તરીકેની પસંદગી પામતા લોન વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં પોતાની કુશળતાપૂર્વકની કાર્યદક્ષતાપૂર્વક જવાબદારી નિભાવવામાં ખૂબ જ સફળ બની રહેતા માધવ ગ્રુપના ચેરમેન એવા આદરણીય ભગુભાઈ વાળા દ્વારા તેમજ માધવ બિઝનેસ ગ્રુપના સેક્રેટરી એવા છાયા સોનપાલ તેમજ માધવ બિઝનેસ ગ્રુપના વિવિધ વિભાગના પ્રોપરાઇટરો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસના પ્રોપરાઇટર એવા કાનજીભાઈ યાદવને જિલ્લાભરના ગ્રાહકો દ્વારા અભિનંદનની વર્ષા કરવામાં આવી છે. Bureau report, secular Gujarat news.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.